નમસ્કાર મિત્રો, જય ભીમ, જય સંવિધાન. મિત્રો, આ ઓડિયો ખાસ કરીને સાંભળજો. રાજકોટના જે સંજયભાઈ, જે બાબરા તાલુકાના જે કીડીના જે વશરામ ભુવા હતા અને જે આ ભાઈ સંજયભાઈ જે વશરામભાઈ ભુવા પછી જે જોવડાવવા ગયા હોય અને જે મતરેલું પાણી જે ભુવાએ આપેલું હોય વશરામભાઈએ જે આ સંજયભાઈને, અને જે આ સંજયભાઈએ જેને પાણી પીધેલું હોય, અને આ સંજયભાઈનું એવું કહેવાનું છે કે મને મારા શરીરની અંદર અને મારા કાનની અંદર જે બૈરા બોલતા હોય એવો અવાજ આવે છે. મનસુખભાઈ રાઠોડને ફોન કરે છે અને એવી રીતે બધી વાતચીત કરે છે અને મને ક્યાંય હક નથી લેવા દેતા અને કામ ઉપર જાઉં છું તોય પણ મને નકરો બાયુનો અવાજ આવે છે અને પણ પગ પણ દુખવા મળે અને માથું પણ દુખવા મળે અને મારે દવા પણ ચાલુ છે. એવી રીતે બધી વાતચીત કરી એટલે મનસુખભાઈ રાઠોડે એવી રીતે વાત કરી કે ભાઈ, તમારે થોડોક મગજમાં થોડોક ફેરફાર થઈ ગયો હોય એવું લાગે છે કે ડગલી સટકી ગઈ હોય તો જ અવાજ આવે, નકર કાંઈ અવાજ આવતો નથી. એટલે આ ભાઈ તો એમ કહે છે કે ના ના, કે સત્ય છે, મને આ પાણી મતેલું પીધું ત્યાર પછી મને હક જ નથી થતું અને મને આવી રીતે માથું દુખે છે અને પગમાં દુખે છે અને જે મને નકરી બાય બોલતી હોય એવો ભાસ થાય છે અને મને ક્યાંય શેન નથી પડતો અને રાતે હું ત્યારે મને શાંતિ થાય છે, બાકી મને આખો દિવસ એનો આખો બાયુનો બાસ થાય છે. તો એવી રીતે મિત્રો વાત કરી. આ રેકોર્ડિંગ તમે પૂરેપૂરું સાંભળજો અને જે મતેલું પાણી જે આપેલું છે જે ભુવાએ, અને એની ઉપર પણ આ ભાઈ એમ કહે છે હું એક્શન લઈશ ને આ ભુવા જે છે વશરામભાઈ તે બે ચાર વર્ષ પહેલાં પણ પાછા થયા છે કોરોના વખતે, અને અત્યારે આ ભાઈએ મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને જે આ મગજની બીમારી હોય એવું લાગે છે અને મનસુખભાઈ રાઠોડને વારંવાર કહે છે કે મને આવી રીતે બાસ થાય છે, બાયુનો અવાજ આવે છે. તો એવું કાંઈ હોતું નથી. ખરેખર મગજની અંદર ડગલી સટકી ગઈ હોય તો આવી રીતે બધું એ થતું હોય છે અને એવો ને એવા વિચાર લાવતા હોય અને ઘડીક કહે છે બેન આવે છે અને ઘડીક કે બાય આવે છે અને ઘડીક કે મારા મમ્મી પાછા થયા એ આમાં બોલે છે ને એવી રીતે બધી વાતચીત કરે છે. અને મનસુખભાઈ રાઠોડે એવી રીતે વાત કરી કે જો આ તે પાણી પી ગયો હોય ને તને આવું થઈ ગયું એટલે હું પાણી પી જાઉં, તને સારું થઈ જતું હોય. તો આ રેકોર્ડિંગ તમે પૂરેપૂરું સાંભળો અને આ વિડિયો વધુમાં વધુ આ શેર કરજો એટલે તમને પણ ખબર પડશે કે આ સંજયભાઈની વાત સાચી છે કે ખોટી છે. અને અંધશ્રદ્ધામાં બહુ આ ભાઈ પડી ગયેલા હોય એવું લાગે છે. અને પછી એમ કહે છે હું વિજ્ઞાન જાથાને અને તમારા ઓડિયા વિડિયા બધું સાંભળું છું, પણ હું વિજ્ઞાનમાં માનતો હતો, પણ હવે મને આવું થવા મળ્યું એટલે ખરેખર હું આ સત્ય છે. આવું રીતે મને કાનની અંદર બાય આવે છે અને આવું બધું થાય છે, આ પાણીનું મતરેલું પીધું ને એટલે. તો મનસુખભાઈ એવી રીતે વાત કરી કે આ ઓડિયો વાયરલ થશે એટલે તમારે જરૂરથી આ જે બાસ થાય છે શરીરની અંદર અને કાનની અંદર એ વયો જાય. તો આ વિડીયો વાયરલ કરજો અને આખો રેકોર્ડિંગ સાંભળો એટલે તમને પણ ખબર પડશે. તો સાંભળો આ રેકોર્ડિંગ.
હાલો.
હા, મનસુખભાઈ રાઠોડ બોલો.
હા.
એ મનસુખભાઈ,
હમ.
આપણે એક પ્રોબ્લેમ એવી છે ને કે એ મેં અનેક ઠેકાણે ગયો ભુવા પાસે, પણ થતો નથી એ સોલ્વ, એવો પ્રશ્ન છે મારો.
શું છે?
એમાં શું છે, મારે અંદરથી એક હું ભુવો હતા ને જે કીડી ગામ છે વશરામ દાદા, એની પાસે ગયો હતો, બરોબર?
હા. તો વસરામ વસરામ દાદા ગુજરી ગયા એને બે ત્રણ વર્ષ થયા કોરોનામાં.
ના ના, વશરામ દાદા કીડી હો.
હા હા, ઈ ગુજરી ગયા છે એટલે તમે
ગુજરી ગયા છે.
હા
તો એક ભાઈને મેં હમણાં ફોન કર્યો ને એમાં એના કાર્ડમાં બે નંબર હતા, સુરેશભાઈ દાણા.
હા, એ એના છોકરો છે.
હા, તો એને મેં નંબર આપ્યો, એને ફોન કર્યો, મેં કીધું વશરામ ભુવા હશે ઘરે, મારે જોવડાવવાનું કામ છે. તો કે હા એ હશે, આવી જાવ રવિવારે.
એ તો એના છોકરા કરતા હોય ને, પણ એ તો ગુજરી ગયા.
એટલે એમાં શું છે, મારો પ્રશ્ન એવો છે કે એ જીવતા ને તો એને મને પાણીનો લોટો અંદર મંદિરે હું ગયો ને હું બહુ હેરાન થતો ને તો એ પાણીનો લોટો પાયો ને તે પછી મારે મારે આ અવાજ ચાલુ થઈ ગયો છે, અંદરથી અવાજ આવે છે.
હા
મારા મારા એક બાય માણાનો અવાજ આવે, જીવાય મરી ગઈ ને એવો અવાજ સતત બોલા કરે છે અને મને હું કામમાં પણ હક નથી લેવા દેતી એ વસ્તુ.
હા, પણ છે ને માનસિક બીમારી થઈ ગઈ છે એટલે મગજના ડોક્ટર.
હા, માનસિક, ના ના માનસિક થઈ ગયું હતું, માનસિક બીમારી થઈ ગઈ હતી. અને મેં ડૉક્ટરને કીધું કે ડૉક્ટર આ અવાજ હોય તો આવે ભેગો, તો કે એ કે એ બધું બંધ થઈ જાય.
હા
એની દવા બે ત્રણ મહિના મેં ચાર મહિના પીધી પણ અવાજ મને આપણે તમે કેમ વાત કરો છો એમ એ વસ્તુ મારી હારે વાત હોય કરે કે હું
હા, એ વાત એટલે જ કરે છે, મૂળ ડગરી સટકી ગઈ.
ના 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 મનસુખભાઈ એવું નથી. આ મારો પ્રશ્ન તમને મગજમાં નહીં બે, પણ એ વસ્તુ જે છે ને એ બોલ એ
એ અમે તરત જ બે છે ને અવાજ જે આવે પછી આમ ભાસ થાય, ભૂત જેવું દેખાય, ચિત્ર દેખાય, રાતે ઊભા થઈ જાવ, આ બધી વસ્તુ ડગરી સટકી હોય.
નહીં નહીં હા ચિત્ર ચિત્ર નહીં નહીં ચિત્ર રીત એવું નહીં, અવાજ આવે છે રીત. તમે કેમ મારી હારે અત્યારે ફોનમાં બોલો છો એમ એ બોલે છે વસ્તુ.
હા, પણ એ મગજની અંદર એવી કેસટ ખરી ગઈ છે એમ કહું, ક્યાંય અવાજ આવે બાપાના ઘરે?
નહીં નહીં મનસુખભાઈ હું ખોટું નહીં બોલું, મા કસમથી મને અવાજ આવે.
ઓય આવડું આ કઉ છું પેલા તું કોઈ વાતમાં સમજી જાય, તારું નામ શું છે?
સંજય છે રામોદ માતા રમેશભાઈ કરીને મારા હગા માસા, હું એક વર્ષ રહ્યો મનસુખભાઈ ત્યાં કને રામોદ.
હા, એ ભલે રહ્યો, પણ મૂળ તારા મગજમાં દવા ચાલુ કરી દે, પ્રકાશ મોઢાની કોઈ સારી હોસ્પિટલની દવા લઈ લે એટલે અવાજ બંધ થઈ જાય, નકર અવાજ ચાલુ જ રહે.
ના ના મેં દવા લીધી, ચાલુ પીવું છું ચાર મહિનાથી મનસુખભાઈ, પીવું છું દવા, પણ એનો અવાજ નથી બંધ થતો. મેં આ આપણે
હા, એટલે હજી હજી કામ નથી કરતી દવા, એ તને મેળ આવી છે ને ત્યાં જ અવાજ બંધ થાય, ત્યાં લગન ન થાય.
મને અવાજ એ વસ્તુ શું કે મને એમ કહે છે કે હું નહીં સારું, હું કાંઈ બંધ થાય નહીં. મને ચોખ્ખું એમ બોલે છે એ કે તારે જ્યાં જવું હોય ત્યાં જા. મેં કીધું આજ મનસુખભાઈને કહું તો.
હા, એ ક્યાંય જવાની જરૂર નથી, બંધ થઈ જાય. એ મૂળ મગજમાં અંદર ડગરી હોય ને ત્યાં છે તડ પડી છે સમજ્યો, એટલે એ જગ્યા થઈ ગઈ, ત્યાંથી અવાજ ચાલુ થઈ ગયો.
ના ના આ મને પાણીનો લોટો પાયો ને ત્યાંથી ચાલુ છે. મનસુખભાઈ તમને ગમે એમ ખોટું લાગશે પણ હું સાચું બોલું છું.
તો મને પાણી લોટો પાઈ દે છે, તને સારું થઈ જાય, થઈ જતું હોય મને પાઈ દે.
નહીં, હકીકતમાં આ રીતસરનું એના એના માતાજી મને રોયા સપને આવ્યા, બધી વાત હોય કરી, સપને હોય આવેલા છે, ખોટું નહીં બોલું મનસુખભાઈ.
પણ હજી પાછા સપના બોલાવી લે ને, તને આવતા હોય તો બરકી લે રાતે પાછા સપના કે મારી કાલ પાછી આવે એટલે તારું સારું થઈ જાય. તો પછી મને
હવે મારે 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 રૂબરૂ કાલ ત્યાં જવાનું છે કીડી ગામ. એને કહી ભાઈ મને આ અવાજ તો અહીંથી ચાલુ થયો છે ને અહીંથી તમારે બંધ કરવાનું ન થાય તો હું કાયદેસર કાર્યવાહી કરે.
એ અવાજ એમાં પીવડાય એનો વાંક નથી, એ અવાજ એની કીધે ચાલુ બંધ થાય નહીં.
ઈવડે એની માથે ધોઈલમાં તારા મગજમાં વાંધો છે એટલે તું હું કહું છું દવા લઈ લે.
હા, દવા મનસુખભાઈ ચાર પાંચ મહિનાથી આ કઈ આજકાલની નથી, આના વરસ ત્રણ થયા, ત્રણ વરસ.
આમાં અમુક અમુક બિચારા ગાંડા થઈ ગયા, રોડમાં રખડે છે ને દવાઈ કામ ન કરતી, આમ આમ થોડાક દી કર્યા કરે હાવ ખાઈ જાય.
હા હા,
હા, ઈ વાયરસ છે એક જાતનો, એટલે એમાં તમારે દવા લઈ અને નીંદર કર હારી.
નીંદર તો કરું છું કાયમ, દવા પી નીંદર આવી જાય છે મનસુખભાઈ.
કેટલા વાગ્યાથી કેટલા વાગે હુઈ જાય?
હું દસ વાગ્યાથી સવારે સાત વાગે ઉઠું
હા, તો હરખી નીંદર કરી લે એટલે તને છે ને નીંદર કરવાથી થોડોક ફેર પડશે.
નીંદર કરવાથી.
હા, બાકી નકર અવાજ ચાલુ જ રહે, હુઈ જા પછી અવાજ ન આવે.
હા, હોઈ જાવ પછી નથી આવતો, આ દિવસના સતત આવ્યા રાખે છે.
એ મારા અહીંયા હું માતાજીને પાઠ નાખીને પૂછું જ છું.
હા તો પૂછો ને જરીક.
હા, એ એટલે તું હુઈ જાય ને પછી અવાજ નહીં આવે અને દવા ચાલુ રાખજે અને આ જે મનમાંથી ભ્રમ છે બધા કાઢ નાખે એટલે સારું થઈ જાય.
હા હા, એ હા તો વાંધો નહીં મનસુખભાઈ. અને આ વિડીયો મૂક આ વિડીયો મૂકતા નહીં તમે મનસુખભાઈ.
અને તારો ફોટો મોકલ.
હું ઘરનો માણસ છું, મુંજા ત્યાં રામોદ મારા માસાને રહે છે.
એટલે ઓમ તો વિડિયા ઓમ મૂકતા હોય, આમ વાયરલ કરતા હોય ખાલી. એ તને આ મગજની અંદર તારા જે દેવનો પ્રોબ્લેમ છે એટલે તારા અવાજ બંધ કરવો હોય ને તો વિડીયો જ મૂકવો છો.
ના ના, એમાં શું છે, હું ન્યાનો જ છું, ન્યાનો ભાણિયો છું, ઓલા રમેશભાઈ ભાનુબેન ને ઓળખો, ત્યાં હું રહેતો હતો ત્યારે. અને તમને તમને ઓળખું હોય તો હા, અને તમને ઓળખો, તમારા માતાજી માંડવામાં હું આવ્યો હતો, મેલડી માનો માંડવો તમે કર્યો હતો ને ત્યારે.
રમેશ રમેશભાઈ ડાયાભાઈ રાઠોડ. એ મેં એકેય વાર કર્યો જ નથી. હું માંડવો માંડવો
ના ના, એકવાર કર્યો, હું ત્યાં હતો બે વર્ષ ત્રણ વર્ષ પાંચ વર્ષ પેલાની વાત
માંડવા તો હું રોજ કરું છું, હું રોજ માંડવા કરું છું, પણ કલર ના માંડવા કરું.
તઈ હું ત્યાં હાજર હતો મનસુખભાઈ, ત્યાં હું રહેતો હતો ત્યારે, ખોટું નહીં બોલું.
એ તું આ દવા લઈ લે, નકર મારા ઘરે માંડવો નાખી તું.
એટલે આ વિડીયો વાયરલ ન કરતા મનસુખભાઈ, આપણો
જો અવાજ બંધ કરવો હોય તો વાયરલ કરવો પડશે.
અવાજ બંધ કરવો હોય તો થઈ જાય અવાજ, તો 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 વાયરલ કરો તો વાંધો નહીં, અવાજ બંધ થઈ.
હા, અવાજ તારા તરત જ વાયરલ થયા ભેગો તરત તરત તારો અવાજ બધો બંધ થઈ જાય.
હા તે વાંધો નહીં, ભલે.
તને તું મને કાલ ફોન કરજે, તારો અવાજ બધો બંધ.
હા તે વાંધો ને, કાલ ફોન કરે પાકું તમ તાર મનસુખભાઈ.
ભાઈ તારો ફોટો મોકલ એટલે હું તો અવાજ બંધ કરો ફોટો જો.
ફોટો ફોટો નથી મારી પાસે, ફોટો નથી.
હા, કેમ કે આ તો મારા માતાજી. હા, વોટ્સઅપ વાળો ફોન નથી?
નહીં,
હે,
ફોન વોટ્સઅપ વાળો છે પણ એમાં ફોટો નથી મારો, આમાં
તો ફોટો પાડી નાખ.
ફોટો પાડીને નાખું
હા, ફોટો પાડ હારો કરીને મસ્ત. ઓલા ઈ ઓલા
પણ મને મોકલ મોકલતા નથી આવડતું વોટ્સઅપ નું એવું.
પાવડર છે તો સેડા નથી.
મનસુખભાઈ એ મોકલતા નથી આવડતું પાછું.
એ તો તું ભાઈ ફોટાનું કઈક કર એમ કહું.
એ નકર તમારી રીતે ગમે એ મૂકી દેજો ને ફોટો.
ના ના, અવાજ બંધ કરવો હોય ફોટો નાખો છો.
તો ફોટો મારી પાસે છે અને ગમે એ તમ તો તમારી
હા તો મોબાઈલમાં કેમેરામાં પાડી લે ને, ફિલ્ટરમાં ફોટો હારો નથી પાડતા આવડતું તને.
મને એ મોકલતા પાછું નથી આવડતું વોટ્સઅપમાં.
ઈ કોક ભણેલો કોક છોકરો બાજુમાં હોય ને કે આ અવાજ એટલે જ આવે છે, તું ભણેલ નથી ને એટલે અવાજ ચાલુ હોય.
હા હા
એટલે હમણાં તારે અવાજ બંધ કરવો હોય તો બધું તારે ફોટા ફોટા મોકલવો પડે. આ તો માતાજીના પારે બધું મૂકવું પડે કાકા,
હા હા
કેમ કે હું અડકા મેલડીનો ભૂવો છું.
તમે ભુવા સાચી વાત છે, એનું કારણ છે તમે માતાજીને માંડવો કર્યો હતો ને તે હું હતો ત્યાં, એટલે તમને એટલે કહું છું.
હા, તેથી મને તેથી મને છે ને આભૂષણ રાખડી બાંધી હતી.
હે
હું પઢિયાર ભૂવો છું.
હું છે ને તમને કહું મનસુખભાઈ, વૈશે માતાજીને હું તમને સાચી વાત કરું ને બીજી, મેં માતાજીને માનતો પછી ઘરમાંથી સામુન માનો હનુમાન દાદાનો ફોટો આમ અમારું બાજુના ઉકરડામાં નાખી દીધો ને તો મને આમ મગજ કામ કરતો મારો બંધ કરી દીધો.
હા
હું કામે ગયો ને કાંઈ યાદ જ ન રહે, મગજ કામ કરતો બંધ કરી દીધો. પાછો મારો ફોટો લઈને હતા ને એ ઠેકાણ પાછા મૂક્યા ને તો મગજ રેડી થયો. પાછો મેં કીધું અવાજ મારાથી કુળદેવીથી બંધ ન થાય તો આ ફોટા ને બોટા નાખી દો, માનવાનું બંધ, બધું નાખી દીધું ને તો મારો મગજ સાવ કામ કરતો બંધ થઈ ગયો.
હા,
કામે ગયો ને કાંઈ યાદ જ ન રહે. ઓલો ભાઈ કે હવે કેમ આમ થાય?
ઈ ફોટા રાખ ને તો એમ તો થાય.
એટલે એ ફોટા ના મેં પછી ત્યાંથી લઈ અને પાછા મંદિરમાં મૂકી દીધા ને તો રેડી થઈ ગયું.
હા, ઈ તું મૂળ ભણેલ નથી ને
હા હા
એટલે તને અભણતાનો અવાજ આવે છે.
અભણતાનો ના, એમ
હા, જો તું બાર કે બીકોમ કરેલું હોત ને.
એમ તો હું ભણેલ છું ભણેલ છું એમ તો બધું મારી પાસે જનરલ નોલેજ છે, પણ મારી પાસે છે ને હું આ હું હું દસ દસ ભણેલો છું.
એટલે કેટલું ભણ્યો છો તું? હા હા,
મારી પાસે જનરલ નોલેજ છે અને તમારા વિડીયો હોય તે હું જોઉં છું બધા ભુવાના ને બધાય
ઓકે
તમારા વિડીયો બધા જોઉં, જનરલ નોલેજ છે આપણી પાસે. કેટલા તમારા જે દુનિયાના વિડીયો આવે ને જે આ ભુવાના લગતા પરદા ફસ કરો છો ને એ બધા મેં સાંભળેલા મનસુખભાઈ.
ઓકે. હાલ તો તારો અવાજ તો બંધ થઈ જાય ને.
બરોબર
એ તું
છે કે એ વાંધો નહીં.
અવાજ તને કોઈ તો ન ચડવા દઉં.
તો મનસુખભાઈ તમે જ મારા ભગવાન.
તું મને કાલે રિંગ કરજે, પણ ક્યાંય જો માતાજીના મંદિરે ગયો છે ને તો અવાજ ચાલુ થઈ જાય.
હા હા તો ન જાઓ. હાલો.
એનું કારણ છે તારા મગજની અંદર તું કોઈ ડોક્ટરની સલાહ લઈ અને દવા ચાલુ રાખજે, અવાજ બંધ થઈ જાય.
હા હા
મૂળ અવાજ છે ને એ ભ્રમ કરી ગયો છે એટલે એ અવાજ ચાલુ રહી.
હા તમને ભ્રમ લાગે છે પણ તમે જેમ વાત કરો છો ને મારી હારે એમ એ વસ્તુ વાત કરે છે મારી હારે.
બાય હોય તો તારા લગ્ન થઈ ગયા છે
બાય બાય લગ્ન નથી થયા.
તો પછી એને ઈ વાત કરતી હોય તો એની હારે એની હારે પૈણી લે એટલે તારા અવાજ એ કરે ને કામેય કરે, બેય થાય.
અને એ તમને હવે એ તમ પણ એ બાય કોણ છે એ નામ દઉં તમને.
હા,
એ બાઈમાં મારી માં મરી ગઈ છે ને એના અવાજમાં આવે ને એક જણાને મેં પૂછ્યું ને કે આ વસ્તુ કોણ છે તો કે અઢીની રમત પડી છે, અઢીની રમત છે ખીમડિયાની અઢીની.
તો અઢી આખરી બોડીઓ ને ખીમડીઓ ની છે.
પછી મને એને કીધું, પછી હું જુનાગઢ,
તમને અટાણે તો બધે માંડવા બધે હાલે છે એટલે અટાણાથી નવરા ન હોય તોય અવાજ આવે છે.
હા તોય અવાજ આવે, સતત અવાજ ચાલુ.
નકર અટાણે તો હું જો આ આપણે મારે આપણી નાઈટમાં બધે અટાણ માંડવા હોય, અટાણ બધે રાખડી બંધ પઠિયાર ભુવા બધે અટાણ માઇન એક રાતની અંદર ચાલી ચાલી માંડવા આખા ગુજરાતમાં બસો બસો માંડવા હોય છે.
અને મને અને એ વસ્તુને હું ગાઈડ દઉં ને કે તારી માને આમ, તો મને માથું દુખાડે. રીતસરનું મનસુખભાઈ ખોટું નહીં બોલું, મારા બાપના સોગન, મારો બાપ એક જીવે, હું એમ કહું ને એને ગાઈડ દઉં ને એટલે મને માથું દુખાડવા માંડે કાં પગ દુખાડવા માંડે, એવું રીતસર કરે. આ વસ્તુ ઓરિજિનલ છે, તમે માનો કે ન માનો.
ના ના, ઈ તો વસ્તુ ઓરિજિનલ આવે.
હું વેગ હું હું મનસુખભાઈ અટાણ સુધી આ દેવી દેવતાને માનતો નહીં, ભણ્યો ત્યાંથી કે દેવી દેવતા ભૂત ભુવાન દાખલા આ વસ્તુ ખોટી હોય હું માનતો નહીં, પણ મારી આઈડી આ વસ્તુ બની ને તઈથી મને થોડુંક થયું કે નહીં આ વસ્તુમાં થોડુંક છે કાંઈક.
હા, ઈ મૂળ સટકું છે સમજો,
હા
તે જ કમાઈને સટકી છે.
કમાન તો મને હાવ છટકી જ ગઈ હતી આ વસ્તુ આવ્યા પછી.
હા, એટલે ઈ મુદ્દો એટલો જ છે, પણ તને ઈ દેવ તરીકે ભાસ દેતા હોય, બાકી બીજું કઈ છે નહીં.
હા હા
હા, મૂળ કમાઈને છટકી છે.
પણ આ અવાજ આવે એ કમાન તો અત્યારે મારી રેડી થઈ ગઈ દવાથી, દવા પીવું છું ને તે પછી કમાન રેડી છે, પણ આ અવાજ એક મારું લોહી પીવે.
હા, ઈ ના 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 ભાઈ ના, હું તને કઉ છું કમાઈને રેડી થઈ જા ને એટલે અવાજ બંધ થઈ જાય. અવાજ જ્યાં લગન ચાલુ રહે ને ત્યાં લગન માની લો કે આજે અણીએ છે, સટકેલી છે થોડી.
ના ના ઓમ સડકે ઓમ મારું મગજ તો રેડી કામ કરે છે, બધું કામકાજમાં તમામ વસ્તુ તમારા વિડિયો સાંભળું બધું જોઉં, એમ દાંત કાઢું હહું બધું.
ઈ હા ભાઈ, ઈ બધું આવે, પણ તને અવાજ ચાલુ થઈ જાય ને તો બીજા અવાજ તને ન આવે, ઈ જ અવાજ આવે.
અવાજ એના એ બોલે, તમે કેમ રીતસર નો બોલો છો એ રીતે એ બોલે છે.
હા,
તમે બોલો છો ને એમ એ શું કે જીવાય હું જીવાય હજી તારી પાસે એમ બોલ.
એમને બાઈ છે છોકરી છે?
બાય છે.
પણ તને કેમ ખબર બાઈ છે છોકરી છે?
અવાજ માથે તો આપણે તમારો અવાજ માથે મને ન ખબર પડી જાય કે તમે ભાઈ છો.
એમ નહીં, પણ બાઈ છે છોકરી છે કે ઈ તો બાઈ ના અવાજ સરખા જ આવે.
બાય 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 છે, બાય છે. મારી માં મરી ગઈ હતી ને એનો જ અવાજ રીતસરનો છે.
તો તો તારી માનો જ અવાજ હશે.
હા
માનો તો અવાજ બધે ના આવે, મને મારી માનો અવાજ રોજ આવે.
એમ નહીં, મને તો આ રીતસરનું કે હું તને હેરાન કરે અને સતત મને હેરાન કરે અવાજ કરીને મને કામમાં ડિસ્ટર્બ કરે છે, બરોબર. આ વસ્તુ હું વિજ્ઞાન ને ટેકનોલોજીને માનવા વાળો માણસ હતો, એને બદલે મને અત્યારે એમ થાય છે કે આ મારે શું થઈ ગયું આ મારી માથે.
કાંઈ વાંધો નહીં, એટલે ઈ કાંઈ વાંધો નથી ભાઈ. તે અટણ ક્યાં ડોક્ટર ની દવા હાલે છે?
દવા હાલે છે આપણે જુનાગઢ ઓલા શું નામ, ઉભા એક મિનિટ આ ફાઇલમાં જરીક જોઈ લઉં.
હા, જો ઈ એટલો વાંધો છે. ઈ અટણ તાર જોવું પડ્યું ને,
હે
તાર અટણ જે વાંચ્યા વગર જો તને યાદ નથી રહ્યું ને
વાય વાયસા એમાં શું કે યાદ શક્તિ મારે થોડીક ઓછી છે.
હા, ઈ જ ઈ જ ઝટકી ગણાય કમાઈને ભાઈ, ઈ યાદ શક્તિ ઈ જ મહાશક્તિ.
એ મનીષ ગોંડા જો યાદ આવી ગયો.
હાલો રેડી, હા બસ, હાલો ઓકે. તું હવે દવા ચાલુ રાખજે, બરોબર?
હા હા હા.
ઓકે, અને તારો ફોટો મને મોકલ.
ફોટો ફોટો તો અટાણા નથી, હું સાંજે અમારો ભાઈ ભણેલો છે ને એ આવે ને એને બધું મોકલતા ફોટો.
હા ભાઈ, તું કર ને, હું દવા ભણેલો છું.
હું દસ ભણેલો છું પણ મેં કોઈ દી ફોટા કોઈને મોકલ્યા નથી, એવું હું કઈ યુઝ કરતો નથી. એટલે સાંજે આવે ને સાંજે
ઓકે, હાલ વાંધો નહીં. આ ઓડિયો વાયરલ કરવામાં તારે મંજૂરી છે ને? તારો અવાજ બંધ થઈ જાય તો?
બંધ થઈ જાય તો તો મંજૂરી છે.
હા, પણ બંધ વાયરલ કરે એટલે અવાજ બંધ થઈ જાય.
હા તો આપણી મંજૂરી. હા એ મનસુખભાઈ ઓલો ફોટો મોકલી દીધો.
હા, કોણ બોલો?
એ હું સંજય બોલું. હમણાં આપણે ફોન ઓલો નહોતો કર્યો, અવાજ આવે છે એ.
હા, ઓલી બાઈ નો તમે અવાજ આવે ને?
હા હા બસ એ.
હાલો, બંધ કરાવી દો બીજું.
એ હા
મેલડીમાં ભરોસો રાખજો.
મેલડીમાં માટે.
હા.
તો મિત્રો, તમે આવું રેકોર્ડિંગ તો પણ ક્યારેય નહીં સાંભળ્યું હોય. જે આ સંજયભાઈએ જે આ મનસુખભાઈ રાઠોડને બધી વાતચીત કરી કે જે આ બાબરા તાલુકાના જે કીડીના જે આ ભુવા હતા, વશરામ ભુવા, એને પાણી મને મતરેલું પાયું અને મને પછી આ જે મગજમાં જે બાસ થવા મળ્યો અને જે બાય બોલવા મળી એવી રીતે બધી વાત કરી. અને મનસુખભાઈ રાઠોડે એવી રીતે કીધું કીધું કે તું મને પાણી પાઈ દે તો ભલે મારામાં આવી જાય ને તને સારું થઈ જાય. એટલે આવું કાંઈ હોતું નથી. ઘણા બધા દાણા જોવડાવવા જતા હોય છે પણ આવી રીતે કાંઈ થતું નથી. આવો તો પહેલો દાખલો બન્યો આવો સંજયભાઈને કે જે આ મગજની અંદર જે બાઈ બોલે છે અને આ બાઈને ગાળ્યું દે તો એને વધારે માથું દુખે અને પગ દુખે, એવી રીતે બધી આ સંજયભાઈએ વાતચીત કરી. અને જે સંજયભાઈએ એવી રીતે કીધું કે મારા જે મંદિરમાં જે ઘરમાં જે માતાજીનો ફોટો હતો એ હું ઉકળામાં નાખ્યા હોય એટલે મને વધારે મગજ સટકી ગયું અને વધારે બાસ થવા માંડ્યો અને ઘડીક કે મારી મમ્મી મરી ગઈ એ એને મગજમાં આવે છે. અને આવી રીતે મિત્રો બધી વાતચીત કરી. અને જે આ આ ભાઈ સંજયભાઈ છે તે ઓડિયો વાયરલ કરવાનું પણ ના પાડ્યું અને મનસુખભાઈ રાઠોડે કીધું કે આ તારે ફોટો તો મોકલવો જ પડશે અને તો જ આ વિડીયો વાયરલ કરશું ને તો જ આ મગજમાંથી તારે બધું નીકળી જાય ઢૂં, કારણ કે આ ભાઈ નકરું મગજમાં એવું ઢૂં લઈને બેસતા હોય એટલે આને એકને એક મગજમાં રાખતા હોય એટલે આવું બધું થતું હોય છે. બાકી આવું કાંઈ હોતું નથી. અને ભાઈને દવા પણ ચાલુ છે જુનાગઢની, કઈ હોસ્પિટલમાં દવા ચાલુ છે એ ભાઈને ખબર નથી. ને પછી એમ કહે છે કે હા, આ મારે હું વાંચીને કહું કે મારે કયા હોસ્પિટલની દવાખાનાનું આ મારે ચાલુ છે. એટલે આ ભાઈને ખરેખર મગજની ડગલી સટકી ગઈ હોય એવું લાગે છે. અને તો મિત્રો, આ રેકોર્ડિંગ તમે આખું પૂરેપૂરું સાંભળ્યું તો તમને કેવું લાગ્યું તો કમેન્ટ બોક્સની અંદર વધુ વધુમાં વધુ આ વિડીયો શેર કરજો અને કમેન્ટ બોક્સની અંદર જણાવજો. આ સંજયભાઈ છે અને કાનની અંદર અવાજ આવે છે. તો મિત્રો, વિડીયોમાં એટલું જ, મળીશું નવા વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.